ઉપલેટામાં લેઉવા પટેલ યુવક મંડળ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પંદર વર્ષથી લેવા પટેલ યુવક મંડળ બ્લડ કેમ્પ, એમ્બ્યુલન્સ સેવા, ફ્રૂટ વિતરણ સહિત સામાજિક સેવાઓ કરે છે. દર વર્ષે વેકેશનમાં લેવા પટેલ યુવક મંડળ દ્વારા વહેલા તે પહેલાના ધોરણે ફૂલસ્કેપ ચોપડાનું રાહત ભાવે વિતરણ કરવામાં આવે છે. લેવા પટેલ યુવક મંડળ દ્વારા આજ સવારથી બાપુના બાવલા ચોકમાં અઢાર હજાર જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લેવા પટેલ યુવક મંડળની શૈક્ષણિક સેવા કાર્યને પૂર્વ ધારાસભ્ય છગન સોજિત્રા, ટ્રસ્ટ મંડળના નરેશ લક્કડ, સામાજિક આગેવાન અલ્પેશ વોરા, યુવા ભાજપના પ્રમુખ ઉત્તમ ઠુમર, નગરસેવક હરસુખ સોજિત્રા સહિતના સામાજિક શ્રેષ્ઠીઓએ બિરદાવી હતી.
ધવલ સોજિત્રા, પ્રમુખ શ્રી શ્રી લેવા પટેલ યુવક મંડળ ઉપલેટા. બે હજાર દસથી અમો અમારા ગ્રુપ દ્વારા રાહત દરે ચોપડા વિતરણ, બ્લડ ડોનેશન કેમ્પ તથા ઉપલેટામાં વસતા જ્ઞા- જ્ઞાતિજનો માટે અને સર્વ જ્ઞાતિ માટે એમ્બ્યુલન્સની સેવા આપીએ છીએ. આ વર્ષે પણ અમે ઉપલેટા બાપુના બાવલા ચોકમાં રાહત દરના ચોપડા વિતરણ રાખેલું છે, જેમાં અમો સત્તર હજાર ચોપડા અ, યુવક મંડળના તથા ખોડલધામના અગિયારસો ચોપડા, એમ કરીને અઢાર હજાર એકસો ચોપડા અ, રાહત દરે વિતરણ કરી રહ્યા છીએ ઉપલેટા બાપુના બાવલા ચોકમાં. અમારા ગ્રુપ દ્વારા ઉપલેટામાં વસતા સર્વ જ્ઞાતિ માટે અત્યાર સુધીમાં એમ્બ્યુલન્સ સેવા પણ અપાઈ છે, જેમાં અમારી એમ્બ્યુલન્સ બે બે લાખ કિલોમીટર હાલી ચૂકી છે અને બે હજાર દર્દીઓને સેવા આપી ચૂકી છે. દર વર્ષે અમારા તરફથી સર્વ જ્ઞાતિ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ આયોજન કરવામાં આવે છે, જેમાં જે બ્લડ એકત્રિત થાય છે એ જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવે છે.